Ankleshwar શહેર જીઆઈડીસી અને હાંસોટ તાલુકામાં સિંચાઈ સહિત પીવાના પાણી માટે પાણી પુરવઠો પૂરો પાડતું ઉકાઈ જમણા કાંઠા નહેરના સમારકામને હવે માત્ર એક અઠવાડિયું બાકી છે, ત્યારે પાણીમાં ઘટાડો થતાં હવે પાલિકા દ્વારા લોકોને કરકસરયુક્ત પાણીનો વપરાશ કરવાની અપીલ કરી છે. Ankleshwar તથા હાંસોટ તાલુકાને પીવાના તથા સિંચાઈનું પાણી પૂરી પાડતી ઉકાઈ જમણા કાંઠાની નહેરને રિપેરિંગ માટે 35 દિવસ માટે બંધ કરી દેવામાં આવતા પાણીની તંગી વર્તાઈ રહી છે. Ankleshwar માં આજરોજ 80 મિનિટ પાણી આપવામાં આવતું હતું, તે ઘટાડીને 30 70 મિનિટ કરી દેવામાં આવ્યું છે. પાણી માત્રામાં ઘટાડો કરવામાં આવતા હાલાકી ભોગવવામાં આવી રહી છે. બીજી તરફ ઉદ્યોગો માટે 8 કલાક અને નોટિફાઈડ એરિયાના 3 કલાકનો પાણી કાપ યથાવત રહ્યો છે. નોટિફાઈડ એરિયામાં પાણીમાં દર સૌથી વધારે છે, તેવામાં પણ પાણી ઓછું મળવાથી અહીં પણ લોકોને મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. ઉકાઈ જમણા કાંઠા નહેર વિભાગની નહેરને પ્રતિવર્ષ સમારકામને લઈને 30થી 35 દિવસ સુધી બંધ રાખવામાં આવે છે. 22 ડિસેમ્બરથી કેનાલમાં પાણી બંધ કરી દેવામાં આવતા Ankleshwar શહેર તથા નોટિફાઈડ એરિયામાં હવે પાણીની તંગી વર્તાવા લાગી છે. પાલિકાના ગામ તળાવમાં તેમજ નોટિફાઈડ જીઆઈડીસીના ગામ તળાવમાં 30 દિવસ સુધી ચાલે તેટલા પાણીનો સંગ્રહ કરી શકાય છે. આજરોજ 1.20 કરોડ લીટર પાણી જથ્થાની માંગને પહોંચી વળવા માટે તળાવની સાથે બોરના પાણીનો પણ ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. શહેરી વિસ્તારમાં પણ રોજનો 20 મિનિટનો પાણી કાપ મૂકી દેવાયો છે. રોજ 90 મિનિટની જગ્યાએ હવે 70 મિનિટ જ પાણી આપવામાં આવશે. ગામ તળાવમાં હાલ 2.40 મીટરની સપાટી સુધી પાણીનો સંગ્રહ થયેલ છે. આગામી દિવસોમાં પાણી કોઈની સમસ્યામાં ન સર્જાય તે માટે પાલિકા દ્વારા લોકોના પાણીનો વેફરાટ ન કરી કરકસરયુક્ત વાપરવા માટે અપીલ કરી છે. લોકો કરકસરયુક્ત પાણીનો ઉપયોગ કરે એ જરૂરી છે. ઉકાઈ નહેરમાં 35 દિવસના શટડાઉનને લઈને પાણીની સમસ્યાનો સર્જાવા પામી છે. તળાવમાં 30 દિવસ સુધી ચાલે એટલા પાણીનો જથ્થો સંગ્રહ થાય છે. પાણી અગવડતા ના પડે તે માટે નહેર વિભાગને વહેલું પાણી આપવા માટે પત્ર લખી માંગ કરવામાં આવી છે. લોકો હાલ પાણી કરકસરયુક્ત કરવું જરૂરી છે તેમ તેવી અપીલ કરવામાં આવી હતી.
Ankleshwar નગરપાલિકાના તળાવમાં જેમાં પાણી સંગ્રહ કરવામાં આવે છે, અત્યારે એમાં 2.40 મીટરનો લેવલ સુધી છે અને નહેર વિભાગ દ્વારા 30 દિવસે પાણી આપવામાં આવે છે. તેથી હમણાં પાણીની ઘટ થાય એવા સંજોગો ઊભા થવાની શક્યતા છે. નગરપાલિકા દ્વારા વૈકલ્પિક બોર્ડની વ્યવસ્થા કરવામાં આવેલ છે, છતાં પણ લોકો આ સમયમાં કરકસરયુક્ત પાણીનો ઉપયોગ કરે અને નગરપાલિકાને સહકાર આપે એવી નગરપાલિકા વતી હું શહેરના નાગરિકોને અપીલ કરું છું.